બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ IPO દ્વારા સારી એવી કમાણી કરવા માંગો છો તો માર્કેટમાં ધમાકો કરવા આવી રહ્યો છે વધુ એક સોલર કંપનીનો IPO અને આ IPO ઓપન થવાનો છે આઠ ફેબ્રુઆરીના દિવસે. તો આ IPO વિશેની આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ કે સોમવારે solar energy solution provider Alpex solar લિમિટેડે જણાવ્યું હતું કે તેનો પંચોતેર કરોડ રૂપિયાનો ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ IPO એકસો નવ રૂપિયાથી એકસો પંદર રૂપિયાની પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. કે પંચોતેર કરોડ રૂપિયાનું IPO છે, એકસો નવ થી એકસો પંદર રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. કંપનીએ તેના નિવેદનમાં એમ પણ જણાવ્યું હતું કે ઇસ્યુ આઠ ફેબ્રુઆરીએ ઓપન થશે અને બાર ફેબ્રુઆરીએ બંધ થશે. જોકે એન્કર ઇન્વેસ્ટર માટે સાત ફેબ્રુઆરીએ IPO ઓપન થઈ જશે. ત્યારે કોર્પોરેટ કેપિટલ વેન્ચર્સ આ ઇસ્યુના બુક રનિંગ લીડ મેનેજર છે, જ્યારે સ્કાયલાઇન ફાઇનાન્શિયલ સર્વિસ ઇસ્યુના રજિસ્ટ્રાર છે. પ્રથમ પબ્લિક ઇસ્યુમાં ચોસઠ પોઈન્ટ આઠ લાખ ઇક્વિટી શેરના નવા ઇસ્યુનો સમાવેશ થાય છે, જેમાં અપર પ્રાઇસ બેન્ડ હેઠળ અપર પ્રાઇસ બેન્ડ મુજબ કંપનીનું લક્ષ્ય ચુમ્મોતેર પોઈન્ટ બાવન કરોડ રૂપિયા એકત્ર કરવાનું છે. આપણે વાત કરીએ કે IPO દ્વારા એકત્ર થયેલા ફંડમાંથી અલ્પેક્સ તેની સોલર મોડ્યુલ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીને અપગ્રેડ અપગ્રેડ કરવા માંગે છે અને એક્સપાન્ડ કરી તેની કેપેસિટી ચારસો પચાસ મેગાવોટથી એક પોઈન્ટ બે ગીગાવોટ સુધી વધારવા માટે ઓગણીસ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાનો કરવાની ઉપયોગ કરવાની યોજના ધરાવે છે. એટલે એ કંપની IPO દ્વારા જે રૂપિયા એકત્ર કરશે એમાં તે પોતાના મોડલ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીને અપગ્રેડ કરવા અને એક્સપાન્ડ કરવા માટે ઉપયોગ કરશે. એટલે કે કંપની પોતાના બિઝનેસને વધારવા માટે IPO લાવી રહી છે. IPO ની લોટ સાઇઝ છે બારસો શેરોની, જેમાં રોકાણકાર રોકાણ કરવા માટે રિટેલ રોકાણકારે ઓછામાં ઓછા એક લાખ આડત્રીસ હજાર રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે, જ્યારે એચએનઆઈ માટે મિનિમમ બે લોટ એટલે કે ચોવીસો શેર એટલે બે લાખ છોતેર હજાર રૂપિયાનું રોકાણ કરવું જરૂરી છે. જ્યારે બાર પોઈન્ટ ચોરાણું કરોડ રૂપિયાનો ઉપયોગ કંપની તેના સોલર મોડ્યુલ સોલર મોડ્યુલની મેની એલ્યુમિનિયમ ફ્રેમ માટે નવું મેન્યુફેક્ચરિંગ યુનિટ સ્થાપવા માટે કરવા કરશે. તેમજ વીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયા તેના વર્કિંગ કેપિટલ જરૂરિયાતોને પૂરી પહોંચી વળવા અને બાકીના સામાન્ય કોર્પોરેટ ખર્ચ કરવા માટે વાપરવામાં આવશે. પછી આપણે વાત કરીએ કે ઇસ્યુ પૂર્ણ થયા પછી કંપનીના શેર એનએસઈ ના small and medium enterprise platform એટલે કે એનએસઈ ઈ ઇમર્સ પર લિસ્ટ થવાના છે. અલ્પેક્સ સોલર ફોટોવોલ્ટેઇક મોડ્યુલ બનાવે છે, જેને સામાન્ય રીતે સોલર પેનલ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત તે એસી અને ડીસી સોલર પંપના એન્જિનિયરિંગ, પ્રોક્યોરમેન્ટ અને કન્સ્ટ્રક્શન સહિત વ્યાપક સોલર એનર્જી સોલ્યુશન પૂરા કરે છે. કંપનીએ વર્ષ બે હજાર સાતમાં સોલર પેનલના ઉત્પાદનમાં પ્રવેશ કર્યો હતો. ગ્રેટર નોઈડામાં સત્તરસો સાત હજાર સાતસો ચોરસ મીટરમાં ફેલાયેલ ચારસો પચાસ મેગાવોટ કેપેસિટીનો અત્યાધુનિક પ્લાન્ટ બનાવ્યો હતો, જેને જેને હાજર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બે ગીગાવોટ સુધી એક્સપાન્ડ કરી શકાય છે. Company April September F Y twenty ફોરમાં ઓપરેશન્સમાંથી બસો ચાર બસો ચાર પોઈન્ટ ઓગણસાઠ કરોડની આવક થઈ છે અને કંપનીએ ટેક્સ બાદ કરીને દસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનો પ્રોફિટ નોંધાવ્યો હતો. IPO આ IPO આપણને કેટલી કમાણી કરાવી શકે છે એના અંદાજ વિશે વાત કરીએ તો ગ્રે માર્કેટ પ્રીમિયમ પરથી વાત કરીએ, જો આ સાથે નિષ્ણાતો ચેતવણી પણ આપતા હોય છે કે ફક્ત જીએમપી ને ધ્યાનમાં રાખીને કોઈ IPO માં રોકાણ કરવું નહીં. એવામાં IPO વોચના ડેટા મુજબ અલ્પેક્સ સોલરના IPO નું ગ્રે માર્કેટ પ્રીમિયમ એકસો નેવું રૂપિયા છે. આ આ રીતે જો જોતા તેના અપર પ્રાઇસ એકસો પંદર રૂપિયાના પ્લસ એકસો નેવું રૂપિયા, આ રીતે શેર ત્રણસો ને પાંચ રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે, એટલે કે રોકાણકારોને ડબલ ડબલથી વધારે નફો કરાવી શકે છે આ આઈપીઓ. તો મિત્રો, હવે આપણે આઈપીઓ ની ટાઈમલાઈન પણ જોઈ લઈએ. આઈપીઓ ઓપન થવાનો છે આઠ ફેબ્રુઆરી અને ક્લોઝ થશે બાર ફેબ્રુઆરી. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે કંપનીની. પ્રાઇસ બેન્ડ એકસો નવ થી એકસો પંદર રૂપિયા રાખ્યો છે. બારસો શેરોની લોટ સાઇઝ છે. ચોસઠ લાખ એસી હજાર શેર કંપની ઇસ્યુ કરવાની છે ચુમ્મોતેર પોઈન્ટ બાવન કરોડ રૂપિયા માટે અને આ આખો આઈપીઓ ફ્રેશ ઇસ્યુનો રહેવાનું છે. બુક બિલ્ડ ઇસ્યુ ટાઈપ છે આઈપીઓ. એનએસઈના એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થવાની છે આ કંપની. શેરોનું અલોટમેન્ટ થવાનું છે તેર ફેબ્રુઆરીના દિવસે. રિફંડ મળી જશે ચૌદ ફેબ્રુઆરીના દિવસે. ક્રેડિટ થશે શેર ચૌદ ફેબ્રુઆરીના જ દિવસે અને આઈપીઓ પંદર ફેબ્રુઆરીના દિવસે શેર બજારમાં લિસ્ટ થઈ જશે. આઈપીઓ નો કટ ઓફ ટાઈમ છે પાંચ વાગ્યા સુધીનો બાર ફેબ્રુઆરીમાં અને લોટ સાઇઝ રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટ એટલે કે એક લાખ આડત્રીસ હજાર રૂપિયા સુધી રોકી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી Alpex સોલર આઈપીઓ વિશે, એટલે કે કંપની સોલર પેનલ બનાવે છે અને અત્યારે હાલમાં જોઈએ તો સરકાર સોલર એનર્જી ઉપર વધારે ભાર પણ મૂકી રહી છે. તેવામાં આ આઈપીઓ રોકાણકારોને સારી એવી કમાણી કરાવી આપી શકે છે જો રોકાણકાર આમાં રોકાણ કરે તો. પણ આઈપીઓમાં રોકાણ ત્યારે જ કરવું જ્યારે તમે પોતાની રિસર્ચ પણ કરી લીધી હોય અને તમને યોગ્ય લાગે તો જ તમે આઈપીઓમાં રોકાણ કરવું. કોઈના કહેવાથી કે જીએમપી જોઈને આઈપીઓમાં રોકાણ કરી દેવું નહીં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.